6 જાન્યુઆરીથી 9 માર્ચ દરમિયાન અમદાવાદ પ્રીમિયર લીગની અત્યંત રાહ જોવાતી સિઝન 3નું આયોજન કરવા માટે સજ્જ છે. ફૂટબોલમાં કારકિર્દી બનાવી રહેલા ખેલાડીઓને ઉચ્ચ સ્તરની તાલીમ અને સમર્થન પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે એસકે યુનાઇટેડ ફૂટબોલે એપીએલમાં રચનામાં આગેવાની લીધી હતી. આ પ્રસંગે એસકે યુનાઇટેડ ફૂટબોલના ડિરેક્ટર શિખા ગોસ્વામી, ડિરેક્ટર અભિજીત ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા. ફૂટબોલ ઉત્સાહીઓ, પ્રાયોજકો અને ચાહકોને અમદાવાદ પ્રીમિયર લીગની સિઝન 3માં ભાગ લેવા માટે આમંત્રિત કરાયા હતા.
કરીએ તો છેલ્લા એક વર્ષમાં કે છેલ્લા દોઢ વર્ષમાં એસકે જેટલા કપ જીત્યું છે, ઓલ ઓવર INDIA જેટલી ટુર્નામેન્ટ થઈ છે. I think Anand sir, તમને વધારે ખ્યાલ હશે તો એ કહે કે કેટલી ટુર્નામેન્ટ આપણે કોન્સ્ટન્ટ જીતતા આવ્યા છે.
છેલ્લા લાસ્ટ 2 યર્સમાં એક પણ ટુર્નામેન્ટ આપણે હાર્યા નથી. અમે લોકો દિલ્હીથી સ્ટાર્ટ કર્યું હતું 2021ના એન્ડમાં. ત્યારથી અત્યાર સુધી જેટલી પણ ટુર્નામેન્ટ રમવામાં આવી છે, ચાહે AHEMEDABADમાં હોય કે આઉટ ઓફ GUJARATમાં રમીએ, લોકલ હોય કે રજિસ્ટર્ડ ટુર્નામેન્ટ હોય, એ કન્ટિન્યુઅસ બધા ટાઇટલ્સ આપણે ઓન કર્યા છે એઝ એ ચેમ્પિયન તરીકે.
મને એક વસ્તુ કહેવી અહીંયા આગળ એડ કરવી ગમશે કે તમે બધા તો NEWSના છો, રાધર અમે લોકો ખાલી તમે જે લખો છો એ વાંચીએ છીએ, તો તમારી પાસે તો એની વધારે ડિટેલ્સ હશે. પણ હા, જેવી રીતે ઓવરઓલ સ્પોર્ટ્સ હવે પિકઅપ થઈ રહ્યું છે, એની અંદર હમણાં જ આપને ખબર હશે કે one of the dignitaries of India, આપણા જે પરિમલ નાથવાણી સર છે, એમને પોતે ફૂટબોલ માટે આખું એક સેશન અરેન્જ કર્યું હતું ને એમને એક આખું વિઝન સેટ કર્યું છે, જેની અંદર રિલાયન્સ ફાઉન્ડેશનથી માંડીને દરેક જેટલા કન્ટ્રીના રિનાઉન્ડ લોકો છે એ લોકો એની અંદર કોન્ટ્રીબ્યુટ કરવા જોડાયેલા છે. અને the vision even set by our Prime Minister is next level, that someday we can have the finest tournament here in India. So I think આખું એક જે પાથવે છે એ આપણે લોકોએ સાથે જ ટ્રાવેલ કરવો પડશે. એની અંદર અમે લોકો કોન્ટ્રીબ્યુટ કરવા ટ્રાય કરીએ છીએ, જેની અંદર અમે એઝ રાઇટલી સેડ કે we are thankful to all the sponsors who have supported us in this initiative ever since we started, inception days થી આજ સુધી જે અમારી સાથે જોડાયેલા રહ્યા છે. અને એ લોકોના અને આ ઓવરઓલ બધાના સહકારથી જ we are trying to even support economically challenged people, જે લોકોની અંદર ફેસિલિટીઝથી માંડી, જે લોકો પાસે ટાઈમ કન્સ્ટ્રેન્ટ છે, જેમના પેરેન્ટ્સ પાસે એમના છોકરાઓમાં ટેલેન્ટ છે પણ ક્યાં આગળ એ લોકોને સપોર્ટ મળશે, સારી ક્લબમાં કઈ રીતે એ લોકો નેક્સ્ટ લેવલ સુધી લઈ જઈ શકે એ ખબર નથી. સો આ એક નાનું પગલું છે જેની અંદર અમે લોકો we are trying to balance not just sports, not just country's name, but overall a holistic development of the society. So we believe કે આ વેવની અંદર તમે જેટલું અમને કવર કરવામાં હેલ્પ કરશો ને ઓવરઓલ અમે લોકો કોન્ટ્રીબ્યુટ, જાત જાતની ટુર્નામેન્ટ અરાઉન્ડ the year આપણા પ્લેયર્સ રમતા જ હોય છે. Rightly said, Sweden is Gothia Cup is as good as World Cup of football.
Yeah, for kids under 11, 12. તો એ એક બહુ મોટું છે, જેની અંદર આપણા છોકરાઓ INDIA ની ટી શર્ટ પહેરીને રમશે, they represent India, અને first time from Gujarat that we have been qualified. So it's a big achievement. પણ આવા ઘણા બધા અચીવમેન્ટ જે આપણે કરીએ છીએ ને, એ લોકો સુધી પહોંચતા નથી.
નમસ્કાર, મારું નામ શિખા ગોસ્વામી છે અને હું director, one of the director છું એસકેમાં, એસકે યુનાઇટેડ ક્લબમાં. સો એઝ તમને જયમીન સરે ઓલરેડી વિઝન જે છે અમારું અને જે રિગાર્ડિંગ આપણે શું કરવાના છીએ એપીએલમાં એ તો જણાવ્યું, but what SK United also do આપણે બચ્ચાઓ માટે, સો અમે લોકો ખાલી એવું નથી કે એક ક્લબ ચલાવવા માટે ક્લબ ચલાવીએ છીએ, પણ અમારા જે કોચિસ છે એ બચ્ચાઓને not only એ લોકોના લાઈક you know આપણે ગેમ વિશે શીખવાડે છે, પણ એ લોકોને બહુ જ મેન્ટલી પણ પ્રિપેર કરે છે. તો એ લોકોનું એવરી ડે એ લોકો 10 મિનિટ સેશન લે, જ્યાં બચ્ચાઓને એકચ્યુઅલી એ લોકો જોડે વાતો કરીને ક્લિયર કરે કે શું એની પ્રોબ્લેમ્સ છે, ક્યાં એ વીક પડી રહ્યો છે. અને not only that, but બચ્ચાઓને હવે સ્ટ્રેસ એટલું બધું હવે સ્ટ્રેસ છે ને, કોઈ એક મોટી એજમાં આવે એવું નથી, નાનપણમાં જ બહુ સ્ટ્રેસ હોય છે બચ્ચાઓને. તો એ સ્ટ્રેસ કઈ રીતે દૂર કરવું, એ સ્પોર્ટ્સમાં કઈ રીતે હેલ્પ કરે, એ બહુ જ અમારા જે કોચિસ છે એ હેલ્પ કરે છે. Not only that, but અમારા પાસે એવા ઘણા બધા કિડ્સ છે જે એકચ્યુઅલી અફોર્ડ નથી કરી શકતા અને અમારા પાસે ઓલમોસ્ટ આવા 13 ટુ 15 કિડ્સ છે જેમના પાસેથી અમે કોઈ જ ફીસ નથી લેતા અને અમારા જે કોચિસ છે એમને just free of cost train કરે છે. અને અમારું આ વિઝન બહુ જ આગળ બી છે. અમને કાલે ઉઠીને બી આવા જેટલા છોકરાઓ મળશે, we are ready to include them in our club. So definitely a small input, but vision is larger. Right now playing nationally, soon we are going international, as અમે તમને હમણાં જ જણાવ્યું કે અમારી ટીમ INDIA ને રિપ્રેઝેન્ટ કરવાની છે, સ્વીડનમાં અમે જવાના છીએ.
In Delhi Cup, right? In Delhi Cup, teams like Barcelona, AC Milan, Wolverhampton, જે યુકેની રેનાઉન્ડ ક્લબ છે, એ લોકોએ ત્યાં આગળ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી. અને ખૂબ જ ખુશી સાથે કહીએ છીએ કે ફર્સ્ટ ટાઈમ GUJARAT ની ટીમ જીતી હશે આ ઇન્ટરનેશનલ લેવલના સ્ટાન્ડર્ડ સામે, અને એની અંદર આપણા છોકરાઓને એટલી સારી શીખવાની તક મળી, પ્લસ એ લોકોને એક પ્લેટફોર્મ મળ્યું છે. આજે અંડર 11ના છોકરાઓ મુંબઈ ખાતે જઈને નેશનલ સિલેક્શન જે થઈ રહ્યું છે Mumbai FC, as in MFC, which is Mumbai Football Club, એની અંદર રમી રહ્યા છે અને જેમાં એ લોકોને એવરી વીકેન્ડ ટ્રાવેલ કરે છે. એ લોકો ત્યાં જઈને જુદી જુદી ટીમ સામે પરફોર્મ કરે છે અને જેમાંથી ઓલ INDIA ફૂટબોલ ફેડરેશન બી સ્ટુડન્ટ પિકઅપ કરશે. તો ખાલી એક શોખ કે જે ઘણી બધી નાના છોકરાઓમાં હતો, પણ પેરેન્ટ્સને ખબર નથી કે એ લોકોને ઓપોર્ચ્યુનિટી ક્યાં લઈ જઈને આપવી જોઈએ, કઈ રીતે એ લોકોને આગળ વધારવા જોઈએ. અને સ્પોર્ટ્સ આજે I think after pandemic આપણે બધા માનીશું કે હવે ફિટનેસ એ બધા ઉપર, plus sports has picked up. પહેલાં એવું હતું, બધાને ખાલી ડૉક્ટર, એન્જિનિયર કે ચાર જ ફિલ્ડ ખબર હતા કે એની અંદર જ કરિયર છે. આજે we have reached to a stage that with globalization there are no sky is the limit અને sports has so much picked up. I think APL, like IPL, I am sure બધાએ જોઈ જ હશે અને now it is the time that we look forward કે તમે લોકો એપીએલ, જે હવે 6 જાન્યુઆરી આ વીકેન્ડથી આપણે ઇનોગ્રેશન કરી રહ્યા છે, જેના માટે we are happy to have you here. We'll be happy if you can cover this and give maximum mileage to our kids. Gujarat કોઈક જગ્યાએ અમુક સ્ટેટ્સ છે જેની અંદર ફૂટબોલનું ઘણું બધું ઇમ્પોર્ટન્સ સેટ થઈ ચૂક્યું છે. We are trying to raise the bars અને we look forward for your support કે GUJARAT એક નેશનલ સ્કેલથી લઈને ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણા છોકરાઓ આગળ જાય, એમાં આપ લોકોનો પૂર્ણ સહકાર મળે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે હનીફ શેખ, AMDAVAD.